જાડી જાજમના જાડી પધારે પ્રભુ. આવજે આવજે મારો કાશીનો વાસી મારો એ સિદ્ધફેર પારસ બેબડી બાહો કરનારા ગોગા. નવ નવ નાગાણીઓનો રાફડો ને રાફડે કાળી નાગણી.
દેવજી, બેચા, રબારીઓ, ગાયકો, મારી કુવાસીઓ, દરબારો, મારી અઢાર આલમને, મારા અઠા ઓટલાના ભૈરવના ખૂબ મજા કહું છું ભાઈ. ભાઈ, હું એક ધારિયાના ચૌધરીનો ભૈરવ દરબાર ખૂબ મજા કહું છું લે. હે જય મનના વળતા હતા તમે બહુ દુઃખ વેઠું બેટા. પણ આ સિકોતરે, આ ગોગાએ તારો હાથ ચાલ્યો બેસા અને આજે તો અજવાળું કર્યું છે ભાઈ.
સાચું.
એ આ સિકોતર ગોગાની એક ટોપાની જાતર છે ભાઈ. એ દરબાર, કદાચ આ અમરપરાની ઝાડીઓમાં કદાચ ઓળખતા નતા લ્યા, આ તો બાવળીઓમાં જંગલમાં મંગળ કરાવી તમારા સિકોતર ગોગાએ. હું કહું છું ગાયક, તારા કંઠે ખૂબ મજા લ્યા.
સાચું. મા મા.
હે હા, હું ઝાડિયાનો ચૌધરીનો ભૈરવ ખૂબ ખમાન મજા બોલું છું ભાઈ. એ ભાઈ દરબાર, આજ તો કદાચ જો કોઈ ઓળખતું નતું લ્યા. દેવજી, તારી ભક્તિએ, તારી લાગણીએ કદાચ ગોગાના ચો પાટલીએ દીવા કરાયા લ્યા, ચો સિકોતરના દીવા થયા લ્યા. ત્યાં તો દરબારને સિકોતરે મજા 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 કરાવી લ્યા. હે વગાલ્યા ગાયક,
કે આજ તમે મારા ટોપાનું ધરધરપુરથી ગાડું ભરી જમાડવા 12 મહિના થતા થતા એ ડબલ કરી આલો તો મોગોની વગા. ભલે.
જાતરમાં તો મજા જ કહેવાની હોય લ્યા. દેવા, આ ફૂલ હોનાનો લ્યા, કાશી કાવામાં હોનાનો થઈ ગયો. એ જય દીકરા, કદાચ આ સિકોતર ગોગાને આ ફૂલ હાલ્યો હસી લે, કે કદાચ આ ફૂલ તો કાલ કરમાઈ જશે, પણ ગોગા સિકોતરની કદાચ તારા પાસે લગ્ની છે એ કોઈ દાન કરમાશે નહીં લે. અને કોઈ દાન આ ગોગા સિકોતરનો કદાચ ઓગળી પકડી છે બેટા, તો પકડી રાખજો લે. કદાચ બેસા દેવજી, કદાચ દુનિયામાં તો હવા મહિનો દોઢ મહિનો બોલી લે, પણ આ દરબારની સિકોતર ગોગો કદાચ 3.5 ત્રણ બોલે તો લે. દરબાર હાચું ખોટું લે? હે, હું કહું છું લે, તે 3.5 જન્મ સિકોતર ચો ટોપું કર્યું અને ચોથી ટોપું કરીને ટોપાની જાતર લઈને ઉતરી.
ખરું. સાચું.
એવો હું હાથાળાનો ભૈરવ અઠા વૈજ્ઞાનો ખૂબ ખમાન મજા કહું છું ભાઈ.
ભીખા ભુવા જમીન ભાઈ મનું કેવું છે, રૂપિયા વપરાઈ જા, ખાધે તો નેઠી જા. મારી દેવની આશી પડે છે તો એ કોઈ દાડો નેઠવાની નહીં. અવજે અવજે મારા હમસળ વાહો કરનારા ગોગા, વળજે વળજે મારા એ ભૂમિના ગોગા ખમા.
એ મારી અઢારે આલેમને મારા વગરને બાવાના દાદા મજા કહું છું, મારી કુવાસીઓને મારા બાવાના ખૂબ મજા કહું છું ભાઈ. એ આવો ખાખથળોની જાળીઓનો અઠા વટનાનો બાવો છું લે. એ દેવજી, કદાચ જાળિયા ગવડાવી દીધું ગુજરાત સાબરકાંઠામાં ખાખથળાના ભેરાવ બાવાએ આજ મજા કરી. એ દરબાર, આજ તો વડનગર જોઈ આવું તો વડનગરની બાજુમાં ચોકથી રેડ લક્ષ્મીપુરા જોઈ આવું લે. તો રેડ લક્ષ્મીપુરામાં આ દરબારને કોઈ ઓળખતું નતું લે. હે? અને આજ તો કદાચ આ અમરપુરા ખેરાલુની જાળીઓમાં તારા ગોગા સિકોતરે પહેરાવે, આજ તો કદાચ કંકુ કંકુ વેરી છે લે. એવો હું બાવો કહું છું લે. અરે.
કઈપુરના મહેમાનો, પાતળિયાના મહેમાનો કે છે 9999 પગથિયાને ઊંચામાં ઊંચો ગઢ ગિરનાર કેવરાય. એ ગિરનારની જેણી જેણી ગુફામાં એ રેનારો જોગી વળ્યો પાવડિયા વગાહી. વગાડો વગાડો ભાઈ.
તમારા પેઢીઓનો ભૈરવ છું, તમારા પેઢીઓનો બાવો છું લ્યા. એ રબારી, અંતરપુરના રબારીઓ, ખૂબ મજા કરું છું ભાઈ. એ મારી અંતરપુરની વસ્તીને મારા બાવાના ખૂબ મજા કરું છું ભાઈ. એ ગાયક લે ઘડી બે ઘડી હું દાયણાથી જહું.
રે જોગીઓની જમાત આઈ રે, અલખ નિરંજન, અલખ નિરંજન. રે જોગીઓની જમાત, જોગીઓની જમાત આઈ રે, અલખ નિરંજન, અલખ અલખ.
હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. એવી ઉજ્જૈનથી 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 માળવો હાલ્યો રે. રમતી આવે માં, રમતી આવે, રમતી આવે માં, રમતી આવે, કાળો લાગ માળવો જોતી આવે. એ વાદી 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 વાદી.
એ વાદી આયા રે તારા વાદી આયા, વાદી આયા રે તારા વાદી આયા, કમરો દેહના વાદી આયા.
મારા ભુવાઓ, મારા કુંવરસીઓ, ગાયકો, ભાઈ હું ધાયણોદની 3.5 શબ્દોની જહુ માતા છું. એ રબારીઓ, ચૌધરીના પટ્ટી દોતે બેહવાવાળી જહુ છું ભાઈ. કદાચ રમેશ આવી નાગણી છું લ્યા. એ ગાયક કદાચ ઓગળી કરે અને જો કદાચ ના કેડી થઈ જવું લ્યા તો ભલે મારે જહુન ધૂણવું ન કોમું છે લ્યા.
હંદરપુરાના ચૌધરીઓ, મારા અમરપુરાના મહેમાનો, કેવું છે મુંજ ભરીને દોરાવો કે બધા ભાઈઓનું કેવું છે કે દીકરીને સુખ હોય તો એની સાસરી સુખ, દુઃખ પડે એટલે પાવળિયા તરતીનું પિયોર હોભળો ભાઈ. પિયોર મુજહુ દેવી માતા બેઠી હો, એ દીકરીનું દુઃખ દૂર ના કરું તો મારું ધણું લાગે બાવળિયા.
બધા કુછ બેટા, આ ફૂલ હોનાનો થઈ ગયો બેસા. એ કદાચ જયેશ તારા દુઃખમાં ભાગીદાર થઈએ શું લે દરબાર? તારા બોલના તોલે કદાચ હું માતા ઉતરી અને કદાચ રૂપિયાના થપ્પા બેહી ગયે શું લ્યા દરબાર? કદાચ તો કદાચ રૂપિયા ગણે અને ના ઉતરું લ્યા તો મારે જહુન આપું નકો મુઝા. એ જયેશ, કદાચ ગાયક આજ હું જહુ બોલીને જઉં છું લ્યા. કદાચ વીઘો 2 વીઘા કદાચ હું જહુ લઈને ના ઉતરું લ્યા તો મારે જહુન ધૂણવું ન કમું દરબાર.
આવી જવું છું લ્યા. એ દરબાર, આ તો 10-12 વર્ષથી કદાચ ગોમ છોડી છું દરબાર. ગોમનો ઝાડ હોય કદાચ તમે ભૂલી જાઓ છો લ્યા. હું કહું છું દરબાર કે આવીને આવી જોરાવર માતા છું લ્યો ત્યો. અને એકદમ કદાચ સમય ચોકડીએ પાઘડી પહેરીને જો ગોમ વસી ના લઈ જવું લ્યા, અને દરબાર તારા અપોલા ના તોડાવું લ્યા, અને જો જહુડીને ધૂણવું ના કહું લ્યા, તો લે આવી જવું છું લ્યા.
હે દ્રોબા ગુંડિયો ગુંડિયો તો મારી શિકોતરનો રે.
એ બેસા, કદાચ સમય ચોઘડીએ તમારો વીર ભેગો મજા નહીં હે. સમય ચોઘડીએ એકદમ હું જહું એવું બોલીને જાઉં છું લ્યા કે કદાચ આવો ને આવો ફૂલ તો કદાચ હું તો કોના પગમાં ના વેળાવું લ્યા, તો ગોડા માર ધૂણવું ન કોમ છે લ્યા. હું કહું છું લ્યા.
હે જહુમાં ફૂલવણીમાં ફૂલ વેણવા જોતો રે. હે જહુમાં ફૂલવણીમાં ફૂલ વેણવા જોતો રે. વાહ ભાઈ.
હે મારી સિકોતર ફૂલવાડી માં ફૂલ વેણવા જો રે. સિકોતર ફૂલવાડી માં ફૂલ વેણવા જો રે. હે હમણો વેણ્યો, બમણો વેણ્યો, વેણ્યો ગુલાબી ફૂલ. વેણ્યો, ગજરો વેણ્યો, વેણ્યો ગુલાબી ફૂલ. સિકોતર અમરપુરાની વાડીઓમાં જોતો રે. એ સિકોતર અમરપુરાની વાડીઓમાં જોતો રે.
ભાઈ, મને શેભા ટેકરીનો દેલાનો, આખો ભટોડિયાનો, અમથાનો ગોખ છું ભાઈ. તે આ ફૂલે ખૂબ મજા. એ રબારીઓ, તમારી પાઘડીનો નાક છું લ્યા. એ દેવજી, હું ચૌધરીનો ગોખ, ખૂબ ખમાન મજા કહું છું. જયેશભાઈ, આટલા તો કદાચ રસ્તામાં આવતા જતા કદાચ મારા ભુવાને કોઈને રસ્તો બતાવ્યો છે, કોઈને પાલું પોણી પાયું હશે લ્યા, તો હું આ ગોગ જો પૂરું ના કરું લ્યા તો ઘોડા મારા શેફાના નાથના ભાઈ આબુ નકો હું છે. એ ભાઈ રમેશ, તમારા કુળનો ગોગ છું. હે ઘોડા રોમભાઈ, દેવજી, મજા કહું છું લ્યા. આ ફૂલ વેર્યા છે અને આ ફૂલનો બદલો તો કદાચ હું ગોગે જાતે જાત લીધો હશે લ્યા. તમે એક હાથે હાલ્યો હશે, પણ મેં હજાર હાથે મેં ગોગાને લીધો છે. તો દરબાર, કદાચ મુંજાતો ના લ્યા. આમ તો કદાચ પાટલી બેઠો છું લ્યા, પણ પટેલની જગ્યામાં જાતર કરું છું લ્યા. હું કહું છું લ્યા, આવો ગોગ છું લ્યા. એ રમેશ, કદાચ મારા ગોગના ઓગણી.
કરવી એટલે લોઢાના ચણા છે લ્યા.
સાચું.
કદાચ ચૌધરીની પાઘડી ધૂણતો હસ્યું અને ગુજરાતમાં કદાચ ચૌધરીનો ડંકો વગાડતો હસ્યું લ્યા. કદાચ આ અમરપુરાના ઝોપા, કદાચ બાદરપુરાના જાળવામાં કદાચ પાટલીએ ગોગ બેઠો હસ્યું લ્યા. દરબાર, એક દાન તો જો કદાચ પાઘડી ના બંધાવું લ્યા, અને કદાચ 3.5 વીઘા કદાચ રેત લક્ષ્મીપુરામાં મારી પડી રહી છે લ્યા. અને જો પાવડિયા ઉગ્યા છે તો પાવડિયા ના લાવું લ્યા.
બાપુ બાપુ.
તો મને ગોગને જો
ગોય ગોગા રોણા રે. એ ગોગા અને ગોય ઊંચી ચડું ઊંચી ઉતરું રે.
જો દરબારો ચૌધરીઓ, મારી કુંવરશ્રીઓ, મારા ગોગાના ખૂબ આશીર્વાદ છે ભાઈ. એ આયા જનારનું હું કમો રાખ્યો ભાઈ. તે જયેશભાઈ ચૌધરી દેસા આજ બોલીને જઉં છું લ્યા. તો કદાચ તારા ભત્રીજા આ ફૂલ મેળ્યો હશે લ્યા, કદાચ એના મનના વળતા છે લ્યા. અને જો મનના વળતા કદાચ 6 મહિના થતા થતા કદાચ જો વિદેશના વિઝા લઈને ઉતરું લ્યા, તો મોંજક મોઈનો શેફરનો ભોગ ઉતર્યો તો લ્યા.
સાચું. મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ. મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ. ગોગો પૂરી કરે હવની આશા રે. મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ. જીવન સફળ કર્યું શિકોતરે. ગોગો પૂરી કરે હવની આશા રે.